મમતા દિવસ છે એટલે આંગણવાડીએ. અત્યારે તો દાંત કાઢે છે, પછી આગળ ઝૂમ કરી દે તને રોડ છે પાછી. જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે બધાયનું આજના વિડીયોમાં. અત્યારે જો સવાર સવારમાં ભેંસુને નિરણ કરી દીધી છે અને એ ખાય છે, જો ખાઈ ગઈ છે આ તો બધી. અને આ ભેંસ હજી ખાય છે. અને આંબામાં જો મસ્ત મસ્ત કેરી આવી ગઈ છે. અને કામમાં, રોજના કામમાં તો જો ઈંટું ખડકવાનું કામ હજી હાલે છે. અને આટલું થયું છે, આટલી ઈંટું ખડકાઈ ગઈ છે. અને અહીંયા અમારે બાજુમાં રહેવા આવ્યા છે આ નવા પાડોશી. આપણે કેમ આપણે એકબીજાના પાડોશમાં રહી એવી રીતના આ અમારી ભેંસું છે, એના પાડોશમાં આ બીજી ભેંસું આવી છે રહેવા અહીંયા. જોઈ જો હામાં હામાં, એટલે એને હથવારો મળે એવી રીતના. તો જો આપણે એટલી બધી ઈંટું અહીંયા ખડકી દીધી છે. હમણાંથી કાંઈ ચીકુડા તો ઉનાળો છે એટલે કાંઈ એટલા બધા હમણાં પાડ્યા હતા, એટલે હવે તો કાંઈ હમણાં પાડવાના છે નહીં. પપૈયા ઉપર એટલો બધા જો પપૈયા છે, એક બે ત્રણ દિવસ પહેલાં એક પાક્યું હતું એટલે એ ખાઈ ગયા. હવે તો ઘણા ટાઈમે પાછું પાકશે, કારણ કે આ ઉનાળો હોય એટલે પાણીની બહુ જરૂર પડે અને પાણી અહીંયા ઓછું, નદીમાં પાણી કાંઈ છે નહીં આ વર્ષે. જો અને મમ્મી અને પપ્પા કામ કરે છે અહીંયા. ખડની ગાંહડી લઈને જાય છે મમ્મી નાખવા. જો ખડની નહીં પણ ટૂંકમાં આ બધું જે ઓગા ને એવું બધું હોય ને ભેંસુનું એ બધું છે એ લઈને નાખવા જાય છે. અને આજે તો આપણે છે વૈષ્ણવી 3.5 મહિનાની થઈ ગઈ એટલે એને રસીનો ત્રીજો ડોઝ આપવાનો છે. તો આજે જવાનું છે આપણે બાલ મંદિરે, કારણ કે મમતા દિવસ હોય એટલે રસી મૂકવાની હોય. તો આજે તો હર્ષાબેનને હારે આવવાનું છે, એને મમતા દિવસમાં બતાવવાનું છે અને મારે વૈષ્ણવીને રસી મુકાવા જવાનું છે. તો તૈયાર થઈ ગયા છીએ, તો બધાય પહેલાં ત્યાં જઈ આવીએ, વૈષ્ણવીને રસી મુકાઈ આવીએ. તો હાલો આપણે ત્યાં જઈએ. તૈયાર થઈ ગયા છીએ, જઈએ છીએ આંગણવાડીએ. હર્ષાબેને તૈયાર થઈ ગયા છે અને વૈષ્ણવી તૈયાર થઈ ગઈ છે. કા બેટા?
હા, કે હું Poliyo પીવા લાવવાની સૌ એમ કે ને.
અત્યારે તો દાંત કાઢે છે, પછી આગળ ઝૂમ કરી દે તને રોડ છે પાછી.
એમ બેટા.
કા બેટા, કેવું ઝૂમ કરી દે, કેવું ઝૂમ કરી દે?
હા, એમ કે. હા, એમ કે.
ઝૂમ કરાવવા જવાનું છે ને. અત્યારે તો જો દાંત કાઢે છે, ઇન્જેક્શન મુકાઈ પછી તો ખબર જ હોય આપણને કેવું કરે એમ.
હા, મને ઊંધી કેમ લાગે એટલી બધી?
ના ના ઊની નથી મમ્મી.
કાંઈ તાવ નથી મને કે. હાલો તો હવે જાય છે રસી મુકાવા. જો ગાડી તૈયાર થઈ ગઈ છે અને હવે અમે જાય છે. તો જો હવે ગાડીમાં બધા જાય છે. આપણે જો અવની હારવાર આવી છે. અવની હા પાડ. અને જો આ બાપા હે, વૈષ્ણવી હે, નરસાબેન આગળ બેઠા છે અને આપણે બધા હવે જાય છે. મમતા દિવસ છે એટલે આંગણવાડીએ. જો આપણે આવી ગયા છીએ. જો મમ્મી લઈને જાય છે. અમાર નિશાળ અને બાલ મંદિર બધું ભેગું છે. આ બાજુ નિશાળ છે અને અહીંયા બાલ મંદિર છે. ગુજરાતી નિશાળિયા બધા કેવા બેઠા છે જો. તો જો બધા છોકરા કેવા નાના નાના એ બધા રમે છે. અને હવે વૈષ્ણવીને રસી મૂકવાની છે હમણાં. જો મમ્મી લઈને આવે છે રોત રોતા અને ફટાફટ નાખી દીધી દઈ છે. આપણે પૂરાવી છે ઘોડિયામાં કારણ કે રોવે છે. હુઈ જા, હુઈ જાઓ બેટા.
લ્યો લ્યો લ્યો, આ હા હા, લ્યો, આ પંખો છે.
પંખો કર્યો કર્યો.
બસ લે બસ, હાલે હાલે માર દીકરી,
કેટલી રોઈ પણ આજ તો એમ.
બસ લે બસ. આ દીવડા હાલા કજો વાલા વૈષ્ણવીને. આ વૈષ્ણવી એવી ડા હાય પાટલે બેસી નાય પાટલો જોશે પછી
વૈષ્ણવી જો પાછી વચમાં રસ્તામાં રોવા માંડી હતી ને હવે જો ઘરે આવ્યા એટલે તરત ઘોડિયામાં હુરાઈ દીધી છે.
વૈષ્ણવી આવી હસી.
એટલે હવે રસી દીધી છે એટલે આગળ હુઈ જાહે.
આ એકલો આલા
હાલો તો પેલા હવે એને હુરાઈ દઈને એને છાની રાખીને એવું બધું કરીએ.
માર દીકરાને.
છાની તો રહી ગઈ છે. વૈષ્ણવીના પપ્પા બહાર ગયા હતા તો એ હિંચકો લાવીને મૂક્યો. તો જો આવો હિંચકો જાળીવાળો તો ઘણા દિવસથી પડ્યો હતો. તો હમણાં બધા બેન ને બધા આવ્યા હતા ઘરે, આયુષી ધ્રુવીન બધા નાના નાના છોકરા. એટલે મમ્મીએ જો હિંચકો બાંધી દીધો છે ચીકુડીએથી બાંધ્યો છે. અને હું બેઠી બેઠી હિંચકા ખાઉં છું. બાંધ્યો તો નાના નાના છોકરા હાટું અને હું હિંચકા ખાવા માંડી. જો કારણ કે હિંચકા ખાય, હિંચકા જોઈએ એટલે આપણને આપણું બાળપણ યાદ આવી જાય. આમાં તો વૈષ્ણવી હિંચકા ખાય ને હું હિંચકા ખાઉં. જો આવી રીતના ઓસીકું મૂકી દીધું છે અંદર અને ચીકુડીએ હિંચકો બાંધી દીધો છે સરસ મજાનો. એટલે બધા અમે હિંચકા ખાઈ. બપોરનો સમય છે અને જો આ ગરમીના અત્યારે જો વૈષ્ણવી બેન અહીંયા ખાટલે બેસવા આવ્યા છે. હે વૈષ્ણવી, આમ જોતો ખરા ગાંડી.
ક્યાં ગઈ ચુંદડી? ફોહા કાઢતા શીખી ગઈ હે બટા, ફોહા કાઢતા શીખી ગઈ. હા હા, ટ્રેક્ટર આવ્યું રોડે જો, એ અવાજ ગોતે હો, ક્યાં આવે એમ. ક્યાં ટ્રેક્ટર હાલે, ક્યાં ટ્રેક્ટર હાલે? વૈષ્ણવી <laughs> વટકાતા શીખી ગઈ, વટકાતા શીખી ગઈ એમ ને. જો વૈષ્ણવી રમે છે, આ લીમડાના છાયા નીચે બેઠા છે બે ફઈ દીકરી બે. અને આપણે આ ભેંસુને નિરણ કરી દીધી છે, એટલે જો ભેંસું બે ખાય છે. અને અહીંયા ચીકુડીઓમાં મધ બેઠું છે, એટલે જો કેવું મધ ઉડે છે ગરમીનું મધ ઉડ્યું હર્ષાબેન. તમે આમ વી આવો આ બાજુ.
બપોરા કરે છે, બપોરા.
તો હવે આ ગરમીનો સમય છે એટલે લીમડા હેઠે હેર મજાનો મસ્ત મસ્ત પવન આવે છે, એટલે જો બધા અહીંયા કેવા બેઠા છે. હવે અહીંયા બેસીને પોરો ખાઈ અને વૈષ્ણવીનું હાલું અહીંયા લઈ આવ્યા છીએ, એટલે આપણે અહીંને ઈચકવાના છે વૈષ્ણવીને. તો જો મમ્મી આવ્યા છે ટ્રેક્ટર, હા ખાતર ભરવાનું છે, એટલે ઘરે આવ્યું છે ટ્રેક્ટર, એટલે ટ્રેક્ટર આમ બાર રોડે ગોઠવાવી અને ઘરે આવી ગયા છે.
ખાતર ભરવાનું છે આજે.
કા મમ્મી ક્યાં મુકાયું?
રોડ ઉપર મેકાયું પડખે વાહન વટે એવું રાખીને રોડી મેકાઈ દીધું છે. થોડુંક હાનનો ટાઢો પર થાય તને ભરસ્યું ને બીજું બાકીનું કાલે સવારે.
હા અત્યારે તડકો છે એટલે અત્યારે ટ્રેક્ટર મુકાવી અને વહી આવ્યા છે.
તો અલ્યો હવે તમારું પાર્સલ
હવે ટ્રેક્ટરની લારી અહીંયા પડી છે અને એમાં હવે ટાઢો પોર થાય ત્યારે આપણે ભરવાનું છે ખાતર.
લાવો અમારું તેલ.
બાકી આજે ભરશું અને થોડુંક કાલે ભરશું. ભરે છે બધાય અને હું અહીંયા વાળુની તૈયારી કરું છું. અને આજે તો વાળુમાં બનાવ્યું છે દાળ ઢોકળી. દાળ ઢોકળી બનાવવાની છે, એટલે જો આપણે દાળને એવું બાફી નાખ્યું છે અને મસાલો બધો તૈયાર કરીએ છીએ. જો મસ્ત દાળ બફાઈ ગઈ છે અને આપણે આમાં આદુ મરચાં ને એવું બધું એમાં લીધું છે અને ટમેટા સુધારવાના છે. તો એવું બધું કામ હવે હું કરું છું. અને એ પહેલાં આપણે એકવાર રોડે આંટો મારી આવી, બધાય ખાતર ભરે છે, કેવું ભરે છે આપણે જોઈએ એવી. મમ્મી ને પપ્પા ને પારસભાઈ અત્યારે તો ગયા છે, અત્યારે તો થોડું ઘણું જ ભરવાનું છે કારણ કે ટાઢો પોર થયો છે એટલે, અને બાકીનું કાલ સવારે ભરવાનું છે. એ કે ટ્રેક્ટર મૂકીને ગયા છે તો અત્યારે થાય એટલું ભરીએ એમ, એટલે ગયા છે બધાય રોડે. તો હાલો આપણે જઈને જોઈએ. વૈષ્ણવી જો હુતી છે.
વૈષ્ણવી હુતી છે તો એટલી વારમાં આપણે રોડે આંટો મારી આવી. સાંજનો સમય થઈ ગયો છે અને જો ભેંસે દોવાઈ ગઈ છે ને બધું એવું કામ કરી નાખ્યું છે, કારણ કે બપોરે તો ટ્રેક્ટર મૂકીને ગયા હતા એટલે ખાતર ભરવાનું હતું. અને આજે પારસભાઈને આપણે બોલાવી લીધા છે એટલે બધા ગયા છે ખાતર ભરવા રોડે, કારણ કે આપણે વાહિંદુન બધું કરીને ત્યાં તે આપણે ઉકળો બનાવેલ હતો એટલે ખાતર ત્યાં જ ભરવાનું હોય એટલે ત્યાં ગયા છે. કારણ કે હવે ઉનાળો આવ્યો એટલે ખેતરમાં ખાતર ને એવું બધું નખાવીને પાથરી દેવું જોઈએ ને. જો અત્યારે રોડે આવ્યા છીએ આપણે, રોડ ઉપર જવો અવર જવર કેટલી છે, બહુ જ વાહનો નીકળે છે આજ તો, કારણ કે અહીંથી બધા આમ જાય છે. અને આ જો ખાતર ભરવાનું કામ શરૂ થઈ ગયું છે. પારસભાઈ ને બધા જો એટલું ટ્રેક્ટર ભરી નાખ્યું છે. અને આ જો મમ્મી ને બધાય, હા અમારા શેતલબેને ભરાવા આવ્યા છે ખાતર આજે તો. પાણી પાણી પીવું છે?
પાણી હવે ટાટા પરનું મૂકીએ ને.
પીવું છે તો લેતી આવું. હાલો જો બધા વારા ફરતી વારા ફરતી ભરે છે. હજી તો બધું ભરવાનું છે એટલે કાલ સવાર પડી જાહે. રસ્તામાં પાછા હગા મળી જા. આશા બેન નહીં હતા. તો હાલો હવે આપણે પાછા જઈ અને હું તો વાળું બનાવવા માંડું, કારણ કે દાળ ઢોકળી બનાવવાની છે એટલે વાર લાગશે. એ બધા ખાતર ભરે ને એવું બધું કરે. પેલા તો બધાને હાટું પાણી લેતી આવું, પાણી પીવરાઈ દઉં અને પછી હવે વાળું બનાવું.